નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ_5 સ્વઅધ્યયનપોથી ભાગ 3માં paryavaranના એકમ નંબર 13 પહાડી રહેઠાણ. પ્રશ્ન 1 છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પમાંથી પસંદ કરી ખાનામાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે ગૌરવ જાનીની માતૃભાષા કઈ હશે? તો ગૌરવ જાની છે એ મહારાષ્ટ્રના મુંબઈમાંથી આવ્યો હતો, એટલે કે મહારાષ્ટ્રની જે ભાષા છે એ મરાઠી છે. તો ગૌરવ જાનીની માતૃભાષા પણ મરાઠી, એટલે કે ડી અહીંયા આવશે. બીજો છે કે મનાલી કયા રાજ્યમાં આવેલું છે? પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર કે ઉત્તરાંચલ? તો મનાલી છે એ હિમાચલ પ્રદેશમાં આવેલું છે, એટલે અહીંયા બી આવશે. ત્રીજો છે ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર હતું? તો ચાંગથાંગ એ દરિયાની સપાટીથી આશરે 5000 મીટરની ઊંચાઈ પર હતું, એટલે અહીંયા સી લખવાનું. ચોથું છે કે નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? નામગ્યાલ, જાની, બાકરવાલ કે ચાંગપા? તો ચાંગપા છે એ ઊંચા પર્વત પર રહેતી જાતિ છે. પાંચમું છે નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? પશ્મિના, કશ્મીરી, સ્વેટર કે રેબો? તો પશ્મિના ઊન છે એ દુનિયાનું સુપ્રસિદ્ધ ઊન છે, એટલે અહીંયા એ આવશે. છઠ્ઠું છે નામગ્યાલના તંબુના ઘર કયા નામે ઓળખાય છે? તો નામગ્યાલનો જે તંબુ છે એ રેબોના નામે ઓળખાય છે, એટલે અહીંયા સી આવશે. સાતમું છે ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા લોકો ઘેટા ચરાવવા જાય છે? તો ચાંગપા જાતિના લોકો છે એ ઉનાળામાં ઊંચી જગ્યાએ ઘેટા ચરાવવા જાય છે. પ્રશ્ન 2 છે કે તમારે 2-3 દિવસ સુધી પ્રવાસમાં જવાનું છે. આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લેશો તેની યાદી બનાવો. તો અહીં તમે પ્રવાસે જવાના હો તો તમે કઈ કઈ વસ્તુઓ સાથે લઈ જાઓ એની અહીંયા યાદી બનાવવાની છે. જેમ કે પ્રવાસમાં જવા માટે 2-3 દિવસ સુધી બગડે નહીં તેવો ખોરાક, કપડાં, પાણીની બોટલ, શેતરંજી, બ્રશ, દાંતણ, રૂમાલ, ફોટા પાડવા માટે કેમેરો જેવી અનેક વસ્તુઓ આપણે સાથે લઈ જઈએ છીએ.
હવે પ્રશ્ન 3 આપેલો છે કે નીચે જુદા જુદા વિસ્તારોના ઘરના ચિત્રો આપેલા છે, તે ઘર બનાવવા માટે વપરાતી સામગ્રીના નામ તેની ફરતેના લંબચોરસમાં લખો. તો અહીંયા જે ઘરના ચિત્રો આપેલા છે કે ઘર બનાવવા માટે કઈ સામગ્રી વપરાય એ આ ચોરસ ખાનામાં લખવાની છે. આ લંબચોરસ જે ખાના આપે છે એમાં આ સામગ્રીના નામ લખવાની છે. તો આ ઘર છે એ ભૂંગો છે, તો ભૂંગો બનાવવા માટે કઈ કઈ સામગ્રી વપરાય? તો ઘાસ છે, લાકડા છે, માટી છે, છાણ છે, ગારો, આ બધી વસ્તુઓ આ મકાન બનાવવા માટે વપરાય. અને અહીંયા જે મકાન દેખાય એમાં લાકડો છે, ઈંટો છે, સિમેન્ટ છે, પતરા છે, એ બધી વસ્તુઓ આ મકાનમાં આપણે લખી શકીએ. પ્રશ્ન 4 છે કે ટીવી સમાચારમાં આવતા જુદા જુદા નગરોના તાપમાન જાણી નીચેના કોષ્ટકમાં વિગતો લખો. તો અહીંયા નગરો, મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન આપણે અહીંયા લખવાનું છે. મહત્તમ એટલે કે વધુમાં વધુ તાપમાન અને લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછું તાપમાન. અને અહીંયા શહેરોના નામ લખવાના છે અને તેનું તાપમાન આપણે અહીંયા સામે લખવાનું છે. હવે પ્રશ્ન 5, નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. ત્યારબાદ ચારેય રાજ્યોની માંગેલી માહિતી નીચેના કોષ્ટકમાં લખો. તો તમારે અહીંયા ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ ચારે છેડામાંથી એક એક રાજ્યમાં તમારે તમારો મનગમતો રંગ પૂરવાનો છે અને એના વિશે નીચે તમારે લખવાનું છે. અહીં આપેલું છે કે રાજ્યનું નામ અને ઘર બનાવવા માટે વપરાતી સ્થાનિક સામગ્રી. તો આપણે અહીંયા લખ્યું છે કે લદ્દાખ તો ઈંટો, સિમેન્ટ, લોખંડ, પતરા વગેરે. રાજસ્થાન તો ઘાસ માટે છાણ તેમજ ઈંટ, સિમેન્ટ, લોખંડ, રેતી. કેરળમાં પણ પાકા મકાનો હોય છે એટલે એમાં પણ ઈંટો, સિમેન્ટ, રેતી અને લોખંડ. અને મિઝોરમ તેમાં વાંસના થાંભલા, લાકડું, પતરા. આ સિવાય ત્યાં પણ પાકા મકાનો હોય તો એમાં પણ ઈંટો, રેતી, સિમેન્ટ, લોખંડ વગેરે ત્યાં વાપરી શકાય. હવે પ્રશ્ન 6 આપેલો છે કે એકમના આધારે નીચેની વિગતો લખો. તો અહીંયા તમારું ગામ અને એકમમાં આપેલ લેહ વિસ્તાર એટલે કે ઠંડુ રણ એની સામગ્રી અહીંયા લખવાની છે કે એમ કે ત્યાંનું તાપમાન કેવું, પોશાક કેવો, ઘર કેવો, ખોરાક કેવો અને પશુપાલન કેવું છે એ અહીંયા આપણે લખવાનું છે. તો આપણે અહીંયા તમે તમારા ઘરનું લખવાનું છે, તમારા ગામનું લખવાનું છે અને અહીંયા લેહ વિસ્તારનું લખવાનું છે.
હવે પ્રશ્ન 7 આપેલો છે કે કૌંસમાંથી શબ્દો પસંદ કરી ચિત્રોમાં આપેલા ઘરને કયા નામે ઓળખવામાં આવે છે તે લખો. અહીંયા કૌંસમાં શબ્દો આપેલા છે કે ઝૂંપડું, ઈગલું, તંબુ, ભૂંગો, મકાન વગેરે. તો આ શબ્દોને તમારે અહીંયા લખવાના છે. જેમ કે આપણે ચિત્ર જોઈએ તો આ ચિત્ર છે ભૂંગો છે, તો આપણે અહીંયા ભૂંગો લખીશું. આ તંબુ છે તો અહીંયા તંબુ લખીશું. આ મકાન છે તો અહીંયા આપણે મકાન લખીશું. આ બરફમાં રહેવાનું ઘર છે તો અહીંયા આપણે ઈગલું લખીશું અને આને આપણે ઝૂંપડી લખીશું. જો મિત્રો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળી રહે.